નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Jammu and કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા બે દિવસ માટે ગુજરાતની મુલાકાતે છે. તેઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી છે. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ પોતાના બે દિવસીય ગુજરાત પ્રવાસના અવસરે નર્મદા જિલ્લાના વૈશ્વિક પર્યટન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને પ્રાકૃતિક સૌંદર્યનો નજારો અને મા નર્મદાના દર્શન કરી સરદાર સરોવર નર્મદા ડેમની મુલાકાત લઈ વિશાળ જળ રાશિના દર્શન સાથે ગુજરાતની પ્રગતિ અને ઇજનેરી કૌશલ્યની મુક્ત મને પ્રશંસા કરી હતી. મુખ્યમંત્રી શ્રી ઓમર અબ્દુલ્લા સૌ પ્રથમ એકતાનગર હેલીપેડ ખાતે આવી પહોંચતા જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં આવી પહોંચતા એસઓયુના મુખ્ય કારોબારી અધિકારી અમિત અરોરા, જિલ્લા કલેક્ટર એસ કે મોદી અને નાયબ વન સંરક્ષક અગ્નેશ્વર વ્યાસે આવકાર્યા હતા. આ પ્રવાસ દરમિયાન મુખ્યમંત્રી શ્રી સાથે પણ જમ્મુ કાશ્મીર રાજ્યનું પ્રતિનિધિ મંડળ જોડાયું હતું. મુખ્યમંત્રી શ્રી સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં પ્રવાસે આવેલા રાજસ્થાનના બિકાનેર નજીક ચુરુ ડિસ્ટ્રિક્ટમાંથી આવેલા પ્રવાસી વિજયભાઈ બોત્રા અને તેમના પરિવાર સાથે સંવાદ સ્થાપિત કરી વાતચીત કરી હતી. ફોટોગ્રાફી કરાવી અને એસઓયુની મુલાકાત અંગેના પ્રવાસીઓ પાસેથી તેમના અનુભવો અંગે પણ જાણકારી મેળવી હતી. તો મુખ્યમંત્રી શ્રીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરના પ્રવાસે આવેલા શાળાના બાળકો, વિદ્યાર્થીઓ સાથે પણ હર્ષભેર સંવાદ સાધ્યો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટી બાદ મુખ્યમંત્રીશ્રીએ ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની પણ મુલાકાત લીધી હતી. નર્મદાના નીરની ગુજરાતના રણ પ્રદેશ કચ્છ સહિત સૂકી ધરા વિસ્તારોમાં પાણી પહોંચાડતી આ યોજના અંગે તેમણે અત્યંત ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. તેમણે નર્મદા યોજનાને દેશમાં પાણી વ્યવસ્થાપનનું શ્રેષ્ઠ ઉદાહરણો પૈકી એક ગણાવતા કહ્યું હતું કે ગુજરાતે નર્મદા યોજના દ્વારા દેશને સૌંદર્ય, કૃષિ અને વિકાસની દિશામાં મજબૂત પાયો આપ્યો છે.
दोनों चीज़ों के बारे में बहुत सुना था, लेकिन इतना मतलब शानदार होगा ये स्टैचू ऑफ यूनिटी, मुझे इस बात का एहसास नहीं था। देख के पता चल जाता है कि बना क्या है। और सरदार वल्लभ भाई पटेल, जिसको हम सब आयरन मैन ऑफ इंडिया के नाम से जानते हैं, उनके लिए सही मायने में ये एक एक श्रद्धांजलि है और नए भारत की एक बहुत बड़ी पहचान है। अब अंदाज़ा करिए ना आप, इस डैम के ज़रिए आप कच्छ तक पानी पहुंचा सके, आप उन इलाकों में पानी पहुंचा सके जो सिर्फ़ और सिर्फ सूखे के अलावा और कुछ नहीं जानते थे। जहां रेगिस्तान था वहां खेती बाड़ी चल रही है। लोगों की ज़िंदगियां जो हैं इन चीज़ों से बदल जाती हैं। हमारी बदकिस्मती जम्मू कश्मीर में ये रही है कि हम इस तरह के प्रोजेक्ट कभी कंसीव कर ही नहीं पाए, क्योंकि हमें पानी रोकने की इजाज़त थी नहीं। अब जाके जब इंडस वाटर ट्रीटी पे रोक लगाया गया है, हो सकता है कहीं ना कहीं जम्मू कश्मीर के मुस्तकबिल में भी एक ऐसा प्रोजेक्ट होगा जिससे कि आगे जाके ना हमें बिजली की कमी रहेगी, ना हमें पीने की पानी की कमी होगी।